રોટલા વઘારતી.
મિની કિચન મિની કિચનમાં આવે તો
હતી.
આ બધું ક્યાં લાવી? આ બધું
હવે દિશેનું હે.
આ બધું દિશુનું એમ, એટલે રોટલા વઘાર્યા. ગેસ હરગે ક્યાં હરગે?
હા.
જો ગાય છે મારા રંભાઈ મિની કિચનનો વિડીયો બનાવે છે આજ તો. ચેવી રમે હા છે બધે અમારા દિશુબેનને રમીકડા રસોડામાં જો રાંધવાનું તો ચાલુ નહીં કર્યું, પણ મિની કિચનનો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે.
મજા આવે.
તો ગાઈસ જો આ છે બધા રમીકડામાં દિશુબેન. દિશુબેન જ્યાં છે ભણવા. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે 6:30 વાગ્યા છે સવારના ને આપણે જાગી ગયા છે, દાંતણ બાતણ કરી લીધું છે, દેશી દાંતણ. અને આ બાજુ અમારે રંભા મસ્ત મજાના નાસ્તામાં રોટલા બનાવે છે.
દેશી દાંતણ કરીને મહારાજ કરી. જય માતાજી.
ચા થઈ ગયો છે. જય માતાજી રંભા.
જય માતાજી.
તો ફટાફટ આજે તો વહેલો વહેલો બ્લોગ ચાલુ કર્યો છે. ધીમે ધીમે હવે પાછી પ્રેક્ટિસ પાડીએ. હમણે 2-4 મહિનાથી ભૂલી ગયા હતા બધું.
હવે બનાવતા નહીં.
સવાર સવારમાં બનતો નહીં. અને અમારે શું વહેલા નંગ ઉઠી લેવાના એટલે ફોનમાં હાલતા નહીં, ફોન જોવાનું કરે એટલે કંઈ હોતું નહીં. તો ગાઈસ ચા પાણી નાસ્તો કરીને આપણે જઈશું હવે સીધા અહીંથી કામમાંથી. આજે આગળ બતાવીએ કે મંદિરનું કામ કેટલે પહોંચ્યું છે આપણે. તો તમને વિડીયોમાં આગળ જોવા મળે છે.
રંભા રહેશે ઘરે જ નહીં.
રંભા રહેશે ઘરે રોટલા ધીબ્બા.
આજ તો મારે ગામે જાવ ને તમે બધી નહીં જવા.
તું એ જઈને શું કરે?
હું આવું તો તમે ફટાફટ લુગડા મુગડા ધોઈને તૈયાર રહેજો બસ.
ઓહો હો, તો એ કરે શું એ કે પેલો શું કામ કરે?
કામ કરું કામ.
બે ભલે આખો દાડો.
કાંઈ શું સોટા તને આવડે તો બી સોટા ડેલી ઉખાડી દીધું.
હું એ કરો ભલે ફોટા લઈ ઉખડો, બાકી નવે તો શું છોડો.
ભલે ના જવા દીધું, આજ તો મારે જવું. આજ તો તમે બધી રાખો.
તો ગાઈસ દિશુબેન માટે ચા નીકળી ગયો છે. નંગ તો અમારે હજુ હુતા જ છે, હુવા જ દો એને અડધી રાતે જખવા વાળા. ચાલો મિત્રો, સવારના વાગ્યા છે 10:30 ને આપણે આવી ગયા છે કોમમાંથી. આવીને મસ્ત મજાની એક નાનકડી ચોકડી મારી છે. બે હજી સાઈડમાં મારવી છે લાલ કલરની, તો પથ્થર હાજર નથી, મોડો આવશે તો કટિંગ કરીને મારી દઈશું. અને અહીંથી પણ લગાવવાનું ચાલુ કરી દીધું છે એટલેથી એટલું જો એટલે પહોંચ્યા છે. હવે ઉપર ઉપરની બબે શું બાકી છે ફટાફટ મારી દઈએ એટલે અંદરનું કામકાજ આપણે રેડી થઈ જાય મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો ગાઈસ. એના માથે બનાવવાનું છે એક મસ્ત મજાની બેઠક, એ આપણે બધું કામ થઈ રહે એટલે પાછળથી બનાવશું. શું કરે હે? તે હાણ છે ને ચમ ભણ્યો તો ખાટલામાં આવતો? આ બલૂનનો પંખો તોડી નાખ્યો. તો ફાઇનલી વાગી ગયા છે 12:30, 1 વાગે છે ને આપણે ગાય થયા હતા ઘરે ખાવા. તો ખાવાનું તો પતી ગયું. બાજરીના રોટલા બટાકાનું શાક હતું એટલે કટું કાંઈ લીધો નહીં, ફટાફટ ખાઈ રહ્યા. લાજી હતી ભૂખ, 12:30 વાગ્યા હતા એટલે.
બાજરીના રોટલા એટલે કટ નહીં લેવાનો.
બાજરીના રોટલા નહીં ખાવાની વસ્તુ.
ખાવાની વસ્તુ છે, પણ ભૂખ લાગી હતી તો ગવા લેવાની હતી એટલે ખાઈ લીધી. અને ખાઈ પાસે જશું ગાઈસ કામ માટે.
હું આ પિયરના વિડીયો જોઉં ને તો મારા પિયર જોતા.
તમને બસ બતાવશું કે આપણે કેટલે પહોંચાડે છે કામ. પણ ઘણા દાડા લાઈટ ચાલુ કરીને બેઠા છે. જો ગાઈસ,
હે રોટલા વઘારતી હતી.
મિની કિચન, મિની કિચનમાં આવે તો
રમું.
આ બધું ક્યાં લાવી? આ બધું
હવે દિશેનું હે.
આ બધું દિશુનું એમ. એટલે રોટલા વઘાર્યા.
હા.
ગેસ હરગે હરગે. જો ગાઈસ, મારા રંભાઈ મિની કિચનનો વિડીયો બનાવે છે આજ તો. ચેવી રમે આ છે બધે અમારા દિશુબેનને રમીકડા.
મજા આવે.
રસોડામાં જો રાંધવાનું તો ચાલુ નહીં કર્યું, પણ મિની કિચનનો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. તો ગાઈસ, જો આ છે બધા રમીકડામાં દિશુબેન. દિશુબેન જ્યાં છે ભણવા આવે એટલે એના માછડી રમે છે, પોતે લેસન કરવું એ બધું કરે છે બેઠા બેઠા.
લો, તમારે પાણી પીવું હોય તો રોટલા ખાવા હોય તો.
ના, અમે તો ખાઈ રહ્યા. હા, ગેસની સગડી છે. આમાં આપણે કાચવાળી સગડી લાવશું.
આ ધોયા વાળો વાળો વાહન તો ધોતા હોય એટલું કામ કરો.
મુસલા જવું તો ધોયે.
જમ તમે ના જો, તમારે જ જવાનું વાહન ધોવા.
આ લીટીડું છે જ પડ્યો. હા,
વાહન ધોતા હોય ચાકલું નહીં ફિટ કરેલું તો અહીંયા ધોઈ નાખો.
જા જા. એ મેં કીધું ને એકલા હવામાં તે આ શું હારે?
પીવાનું છે ને વાપરવાનું એ તો હારી કાલ પોણીથી જડ્યું ને તે દિશુ બધાને આલે, રમેશ બાને બધાને કે બા કે મને હોનાની વસ્તુ જડી.
હા,
પેલા કે મેં જોયું, પછી તો આ તો મને પછી ખબર પડી કે આ તો હોનાની વસ્તુ છે.
હમ
આ પીવાનું છે, વાપરવાનું છે ઓલે.
આ રે એ પીવાનું આવે અરે, અને હવે વાપરવાનું.
હા, જો મારું મગજ ઠેકાણે નહીં હોય એટલે તારે ભૂલી જઈશ ને તારે વાપરવાનું માટલું ભરેલું પડ્યું હોય છે.
પણ એટલે તો ખબર પડે વાપરવાનું નેચું હોય ને પીવાનું રે ચકલું ઓછું હોય. મેં તેમાં લેવલમાં નહીં રહે છે એટલે ખબર પડે. આમાં સાદું ચકલું મારવાનું.
ચમ હાદું?
સાદું એટલે આપણે સીધે સીધું આવે. એટલે ફેન્સી તો ઓલામાં આવે, એમાં આમાં ફેન્સી ના હોય.
ફેન્સી ફેન્સી બધાય હો, બધાય.
આમાં ફેન્સી મારી શું કામ હે?
ના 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 ના, ચકલું ના ના ના.
આમાં તો સાદું જ મારવાનું. તો ચકલા બકલા મારવાના છે, પણ જો દરવાજા અને બારીનું કંઈ સેટિંગ થતું નથી.
અને આ રીતે એમના એમ જ રહે ને.
થયું?
હોય.
આ તો આમનામ જ રહે ને. આમાં તારે ડાયરેક્ટ હવે બધું સડાઈ દેવાનું બસ.
આ સડાઈ નાખે વહણ જુઓ પેલા.
એ તો પ્લાસ્ટિકની ડોલ.
પ્લાસ્ટિક.
આમાં તો ડબ્બા ને બબ્બા એવું બધું હજુ લાયા નહીં, ખરીદવાનું બાકી છે.
એ બધું અત્યારે લાવવાનું જ નહીં, નવરાત્રીમાં જ લાવવાનું.
નવરાત્રિ આવે એટલે પછી આપણે કંઈક કરીએ.
નવ
જો એ પક્ષી ભરવાની બાકી છે, એ ભરી નાખશું. પછી આ બારી અને દરવાજો લાગી જાય એટલે પછી રસોઈ કામકાજ ચાલુ થઈ જાય. જ્વારે આધા ભરવાના બાકી છે કાળા.
ધીમે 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 બનાવવાનું સરસ.
પછી સમય આવે એટલે એક બોક્સ બનાવી દેવું મસ્ત. આટલેથી કરીને જો આ પથ્થરને ધાર છે કે નહીં, અહીંથી કરી અને આટલા બધી મસ્ત ફર્નિચરનું.
અને આટલું નેચું આવે?
નેચું ના આવે, અહીંથી ઊંચું જ આવે. આટલેથી ઊંચું લેવું હોય તો આવે. આ બોર્ડની ધાર રહી
તારે હબરી લગાવો તો ના આવે?
ના, આપણે લગાવો તો એ ના આવે પછી.
મારે હબરી લગાવી જ નહીં.
આપણે તો ઓલું બોક્સ આવે ને ફર્નિચરનું.
અને કહું, આટલું આમ ખુલ્લું હોય ને આવી રીતે હબરી રાખેલી હોય ને એના.
સારું લાગે. અને અભરી વગરનું હોય ને સિંગલ, એ મસ્ત લાગે. તમે જેટલું આમ બહુ સજાઈને રાખો ને એમ ના સારું લાગે.
અહીંથી એમ કે આટલેથી લો ને, 3 ફૂટનું બનાવો, 3 બાય 2નું, આમ 2 ફૂટ પોરો ને 3 ફૂટ લાંબો, એટલે નાના મોટા ખાવાના બધા થઈ જાય.
ના, અભરી આપણે નાખવી હોત ને તો એ ખૂણેથી આટલા સુધી આવી જાય.
અને આ જગ્યામાં તમારે આવી જશે ફ્રીજ, જે લાઇટનું આ ફ્રીજનું બોર્ડ આવી ગયું છે.
ફીરી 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 તો હજુ રાધનપુર પડી દુકાને.
હા, એ તમે લેશો તો ખરી જ ને. અને આ કને એક મસ્ત મજાની આપણે મેળવી છે નાનકડી પંખુડી, રાંધી લો એટલે પછી અહીં બેસીને જમી લેવાનું.
ચાર પોખાવાળી આવે ને.
હવે આપણે જઈએ કામે, કારણ કે કામે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે.
કોમે જાશો તાર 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 બધું ના થાય.
કે કામે જશે ત્યારે આ બધું ફર્નિચર બર્નિચર થશે ને કે કાંઈ થશે નહીં, વાતાના વડા કરે હાટે કાંઈ થવાનું નથી.
ફર્નિચર ચાલ કરાવું બે વાર લાવવાનું હું લઈ કોમે.
તો અમારે રંભાનું કામકાજ બધું પતી ગયું છે ગાઈસ. તો હવે એને ખાલી આ કનેથી ગેસની સગડી મેલી બધું તૈયાર થાય એટલે રાંધવાનું બાકી રહ્યું.
હું હાલ નહીં લાવું,
માં
હાલ નહીં લાવું.
પછી લાવશું દિવાળી માથે બધું, અત્યારે તો કાંઈ કરવું નથી. જમી લો પાછા થોડું ઘણું,
હું નહીં જમવાની, તમને જમાડવાના છે. જમો તો સોના મારા ના ચમખો ખબર આવું છે.
અમે તો ખાઈ રહ્યા. અને મારા બેટો આ રહ્યો આમ આમ આ બ્રેક રામ મસ્ત આવે ને રસોડાનો રાંધવાનું વાંધવાનું. આ પટ્ટી તો લાગે છે એક હજી આમાં પોલીસ લાઈન મારવી છે.
શેનું પોલિશ?
આ પોલીસ મારવાની એટલે આ પથ્થર છે ને, આજે આ દેખાય ને વરિયા, આ વરિયા બરિયા ના રે, બધું કમ્પ્લીટ એકદમ બ્લેક લાગે.
હમ. અને આ તો નક એકદમ બ્લેક નતો.
એટલે બ્લેક કેમ? આ તો હજુ આપણે ઉપયોગ ના કરો ને, ઉપયોગ કરો એટલે ચોખ્ખું થઈ જાય.
એવું છે ને.
હજી ના જશે ગેસની સગડી ને ઓલી બાજુ પાણી ને ઓલી બાજુ બધા વધારાનો સામાન. એટલે સગડી આવે તો પાટલો ના આવે હશે તો તું ચેમ તેની કરી કે મોટો કરજો ના આવે?
બધું આવે. હું ગપ્પો મારતી હતી, ગપ્પો.
યાર કે મને નહીં આવતો, એને પથરો આવ્યો નેનો છે, એ નાનો છે મને ખબર.
ના, એ નહીં આવતું, નહીં આવતું. એ આવે આટલે કમ ગેસ હોય ને તો આ બાજુ રાખવું પડે.
તો આ તો આ કે આટલે ગેસ હોય, આટલે ગેસ મેલે પાટલો ના રે, આરામથી રે.
હમ.
ઓલો પડ્યો એ રાખી દેવાનો નીચે, પાયા વગરનો જોમાલ નીચે રાખી દેવાનો, એટલે થઈ જાય કમ્પ્લીટ ઘૂઘરા જેવું.
હાલ કશું નહીં મારે, હાલ તો હું હાથીને રાખીશ, પણ વાપરવાનું નહીં.
એવું છે એમ તો એને અડધા અડધે વાળું કરે
આટલી મહેનત શું કેમ કરાય કે વાપરવાનું નહીં મારું રહોડું.
નહીં તો કરવું પડે. હજુ નીચે ખાના બાના કરવા પડશે ને આપણે એમ બધું નીચે ખાના ખાનાનું ફર્નિચર
હે, આ બધું એક દાડો જો રજા હોય ને એ દાડે મને આ બધું નળીએ કરીને તમે ધોઈ આલજો. આ બધું હે ઉપરથી.
રજા તારે આ બારી હારી મારી ને પછી ધોવા એક દાડો.
બારી શું બારી પે વગર પેલા ધોવાય.
તો મિત્રો આપણી ચા પણ આવી છે બનીને. કોણે બનાવી?
હા ભાઈ, વગર ગેસ રહોડા બનાવી.
ના ના, ભાડુમાંથી આવી, અરુણા લઈને આવી બચારી ને. અરુણા તો લાવી ને.
ના ના, તમને થોડુંક જોયા ફેર થાય છે.
તો ચા આવી જશે તો મિત્રો ચા પીને પછી જવું છે ફટાફટ કામે. વાગી જશે 2:15 થઈ જશે, તો આપણે જઈએ ફટાફટ કામે.
લે આનું.
નહીં રંભા?
હા,
સાંજે પછી આવશું પાછા 5 વાગે, 6 વાગ્યા સુધી કામ કરીશું ને પછી આવતા રહેશું પાછા ઘેર.
સોપડી એક લેજો, બેઠા બેઠા અહીંયા ટાઈસ લગાવો ને ટાઈમ મળે એટલે ભણજો.
હવે શું ભણાય? હવે તો ચાઈશું લગાવવા ભણવાનું જ છે, કાંઈ બધું નવું નવું જ લાગે. ચાલ, બિસ્કિટ લા, બિસ્કિટ લઈ. કેટલા પડ્યા?
રાધનપુર જઈ લાઈ.
રાધનપુર નહીં, હું લાવ્યો હતી છે ઘરમાં પડ્યા તો રાધનપુરની ડોસી હું છે રાધનપુર છે તો
આ બિસ્કિટ લેવા.
એ તો હું કાલ 15 ગયો તો એ રહ્યું છે, બીજું છે.
હા, બધું તમે જ લાવતા હશો, અમે કોઈ લાવતા જ નહીં હોય. વળી વાત કેવી કરો હોતે.
અમે તમને લાયા, તમે શું લાવો? તમે વાત કરો.
કોણ કે મેં મુદ્દાની વાત, અમે જ તમને લાયા હોત.
તમે શું લાવો બીજું કહો?
એવું ના હોય યાર.
એવું
લા એવું નહીં.
હા, તમે ફટાફટ ચા પીને જવું, કામમાં મોડું થયેલું છે, 2:30 વાગવા આવ્યા. હા, તો જય માતાજી મિત્રો, ફાઇનલી સાંજ પડી જશે, વાગી જશે 6:30 ને આપણે ઘરે આવી જશે ને હવે નાવ છે થોડી નાહી નાખીએ પહેલાં, પછી જમી લઈએ. આ બાજુ રંભાને એમાં છોકરાને ખવડાવે છે.
છોકરા જો કોઈ કરતા ખાતા હોય ને તો ગમે એમ કરીને ખવડાવું.
એક ભાઈ તો આજે
ઈ એમ કેમ કે ધાબામાં બેહીને ખવડાય તો ખવડાવું.
નવી ફેશનના કપડાં પહેરી જાય એટલે એક ભાઈને બતાવ્યા જોગા નથી.
એ ના આવ્યો આજે બા ભેગું એટલે ફુવારે.
એવું છે એમ. આ બાજુ દિશુબેન છે ને આ બાજુ મારા રંભા છે. તો ચલો મિત્રો, આપણે ફટાફટ નહીં નાખીએ ને પછી મળીએ. તો જય માતાજી મિત્રો, છાંજ પડી જશે, વાગી જશે 7 વાગ્યા છે અને આપણે એમ કે જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં આજે મસ્ત મજાનું બનાવી છે ફુલેવરની સબ્જી અને ગવાના રોટલા અને સાથમાં છે લાલ પાલામાં છાશ. તો આ બાજુ છે રંભા.
બાયડી
રંભા તો ક્યારના જમવા બેસી ગયા હતા ને આપણે ગયા હતા ગાઈસ નાવા.
લાવો પેલું હાલ તો તમારે સાસ આવે.
શું હાલું? નાવા ગયા હતા એટલે નહીં હવે આવી ગયા છે. તો ફટાફટ ખાઈ લઈએ, ખાઈ પીને જવું છે દૂધ લેવા. દૂધ લઈને આવીને પછી કરવાનો આરામ, પછી સવારમાં વળી પછી જતું રહેવાનું કોમે. તો ચલો ગાઈસ, ફટાફટ ખાઈ લઈએ.
લો.
નહીં ભૂખ લાગી?
ભૂખ લાગે જ ને તાર.
તો સાથે ગાઈસ, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આવા જ એક બીજો વિડીયો હંગાથે. ત્યાં કડા જય માતાજી, બાય બાય.
માતાજી.